મારું નામ નિકિતા માસી છે. મારી રજૂઆત એટલી જ છે કે હું હર્ષ સંઘવી સાહેબ, નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ અને મારા રાજકોટના સીપી સાહેબને બધાને એટલી જ જાણ કરવા માંગુ છું કે આજે હું સત્યના માર્ગ ઉપર ચાલુ છું એટલે એકલી છું અને એ લોકો ખોટા માર્ગ ઉપર ચાલે છે એટલે એ લોકોનું ઝુંડ છે. પહેલું તો મારું કહેવું ઈ જ છે કે રાજકોટમાં રોડ રસ્તાઓ ઉપર જેટલા કિન્નરો માંગે છે ને એનું મેડિકલ રિપોર્ટ કરવામાં આવે કે બાયડી છોકરાઓ વાળા છે. હું તમારી સાથે ચાલીને ભેગી જ આવીશ કે બાયડી છોકરાઓ કેટલાને છે ને કેટલા ડુપ્લિકેટો છે. અને બીજો આક્ષેપ એણે મારી ઉપર એવો કર્યો છે કે નિકિતા માસી 25-25, 30-30 હજાર માંગે છે. તો મેં એકલતામાં ક્યાંય માંગ્યું નતું. જ્યારે અમે સાથે હતા ત્યારે માંગતા હતા ત્યારે એ પૈસા લેતી જ હતી. અને અમે મારું કહેવું એટલું કે અમે એને માંગીને દેતા હતા તો મેં એને એટલું કીધું કે ગુરુ, તમે આ તમારો જે લવર રાખ્યો છે, કાલે એણે જે દીકરો દર્શાવ્યો મિહિરને, એ કોઈ દીકરો નથી. એની ઇન્સ્ટા આઈડી ચેક કરીને જોઈ લેવાનું, એની સાસુમાના, એની નણંદના બધા વિડીયો પ્રૂફ છે જ. કે ગુરુ, તમે અમે આટલું માંગીને દઈ છીએ તો અમે તમે સોનાનો દાણોય ના પહેરાવો. તો કે મારો મિહિર પહેલા પછી તું. બસ આ વસ્તુથી મને નારાજગી થઈ એટલે મેં એને કીધું કે તમે તમારી રીતે. રાજકોટની પબ્લિક પાસેથી પૈસા માંગી માંગીને એ મઢમાં આપતી નથી, મઢમાં રહેતી નથી. એ અલગ જગ્યાએ બંગલા બનાવીને રહે છે. એના લવરને એક એક કિલો સોનું પહેરાવે છે, ફોર્ચ્યુનર, થાર એવી ગાડીઓ લઈ અને શોખ મોજ કરે છે. રાજકોટની જનતાને નમ્ર અપીલ છે કે આવા લોકોને પૈસા આપવાનું બંધ કરો. લગ્ન પ્રસંગ હોય તો 1100 500 રૂપિયા આપો, દીકરીના લગ્ન હોય તો રૂપિયો ના આપતા. અને એને બીજા આક્ષેપ એવા કર્યા છે કે નિકિતા માસીના ત્રાસથી મારા 10 કિન્નરોએ ફિનાઇલ પીધું. પણ એવું નથી, મારી પાસે પ્રૂફ છે કે મને 30 જણા દ્વારા બે રહેમીથી માર મારવામાં આવ્યો. હું બેભાન હાલતમાં હતી તો મારા સોનાની, મારા રૂપિયાની, મારા મોબાઈલની એણે લૂંટ કરેલી છે. અને મને કાલે એ લોકોએ ઓબ્જેક્શન ઉઠાવ્યો તો આથી 5 દિવસ પહેલા મીરા અને મિહિર માફી માંગે છે, સમાધાનનું કે છે, એવા પણ વિડીયો છે મારી પાસે.
આક્ષેપો કર્યા છે તદ્દન ખોટા, ખોટા ને ખોટા. એમની સિવાયમાં કોઈ સાચી વાત છે જ નહીં, કારણ કે અમારા કિન્નર અખાડાની અંદરમાંથી એને બાયકાટ કરેલા છે. મને મારા ગુરુ, અમારા રાજકોટ કિન્નર અખાડા તો ઠીક, પણ ઓલ ઇન્ડિયાના કિન્નરે મને ગાદી સોંપેલી છે. મને કોઈ એવું નહીં કે એક વ્યક્તિ આવીને મને ગાદી હોપી ગયું છે. મારા નિકિતાને અમે 6 મહિનાથી આ બોલાવી નથી, 6 મહિનાથી અમે એને ઓળખતા નથી. એમની પાસે જે પણ કાંઈ પ્રૂફ હોય એ પોલીસ ચોકીમાં રજૂ કરે, કોર્ટમાં રજૂ કરે. બસ મારું એટલું જ કહેવાનું છે કે તદ્દન આક્ષેપો ખોટા છે. અને એ રહી વાત કરે છે 5 લાખ રૂપિયાની, કે પબ્લિકમાંથી કાયમ 5 લાખ રૂપિયા કમાઈને મીરા આવે છે, તો પબ્લિક એવું ગાંડું થઈ ગયું નથી કે મને કાયમના 5 લાખ પબ્લિક આપી દે. અને અમારા અખાડાની અંદર પાવલી ભાગ મારા ગુરુનો બને છે, પાવલી ભાગ મારો બને છે, અને જે પણ બીજો ભાગ વધે છે મારા કિન્નરોનો. એ એવું કહે છે કે મને 1000 રૂપિયા આપી દે છે ને મીરનું બધું આ તો મીર અત્યારે ઘરે જામનગરની અંદર ભાડે રહે છે. 2 વર્ષથી મારે એમને કોઈ પણ એવો હોત તો એને બંગલો મેં લઈ દીધો હોત, એમને સરસ મજાના ગાડીઓ લઈ દીધું હોત. ગાડીઓની તો બધું મારા ગુરુના નામે છે, મારા નામે છે. જ્યારે મારે રાજકોટની અંદર નહીં રહેવાનું થાય ત્યારે બધું મારા ગુરુને સોંપવાનું થાય. કેવું? બાકી અત્યારે મારી પાસે જે પણ કાંઈ છે એ મારા ગુરુનું છે, અખાડાની વસ્તુ છે. અને નિકિતાનું એવું કહેવાનું થાય છે કે મને બધું દઈ દ્યો એમ. મેડિકલ ચેકઅપ કરાવો તમારે, એનો કોઈ વાંધો નથી.